આવા મિરર લાગેલા હોય તો તમારે મિરરને આ રીતે ચેક કરી લેવાનું છે આંગળી લગાવીને. જો વચ્ચે આ રીતે તમને જગ્યા દેખાય તો આ મિરર ઓકે છે અને અગર તમને જગ્યા નથી દેખાતી તો આ ટુ વે મિરર છે. It means પાછળથી કોઈ તમને જોઈ રહ્યું છે. અત્યારે અમે મહિલાઓની જાગૃતિ માટે આ અભિયાન ચલાવી રહ્યા છીએ. જેમ કે તમે જોઈ શકો છો, અમુક મહિલાઓ મોલમાં શોપિંગ કરવા માટે જતા હોય છે અથવા હોટલમાં જતા હોય છે, જ્યાં કને ચેન્જિંગ રૂમ હોય છે, પણ ચેન્જિંગ રૂમમાં જે મિરર લાગેલો હોય છે એ મિરરને તમે તાત્કાલિક કઈ રીતે ચેક કરી શકો એના માટે અમે આ અભિયાન ચલાવી રહ્યા છીએ. જેમાં તમે જોઈ શકો છો, કોઈ મિરર હોય છે, એ મિરર પર તમે આ રીતે આંગળી મૂકશો તો એ આંગળી મૂકવાથી વચ્ચે જે ગેપ દેખાય છે, it means આ રિયલ મિરર છે. જ્યારે કોઈ મિરર એવું છે જેના પર તમે આંગળી મૂકો છો અને વચ્ચે ગેપ નથી દેખાતું, it means આ ટુ વે મિરર છે. એટલે કે રેગ્યુલર મિરરમાં પાછળથી તમને કોઈ જોઈ શકતું નથી, પરંતુ આ ટુ વે મિરરમાં પાછળ એક બ્લેક બેકગ્રાઉન્ડ જેવું હોય છે, એટલે કે મિરર લગાવી દેવામાં આવે છે પણ પાછળથી તમારી બધી એક્ટિવિટીઓ કોઈ વ્યક્તિ જોઈ રહ્યું છે. જેથી કરીને મહિલાઓ પોતાની જાગૃતિ માટે જાગૃત થાય એના માટે થઈને અમે આ અભિયાન ચલાવી રહ્યા છીએ કે તમે ક્યારે પણ જાઓ તો જસ્ટ એક જ સેકન્ડમાં તમે તમારી સેફટી ચેક કરી શકો છો આ રીતે મિરરની.